નમસ્કાર, હું નરેશ મહેરિયા. ગઈકાલે અમદાવાદના લાંભા વિસ્તારમાં ઠાકોર સમાજનું એક સંમેલન મળી ગયું. સમાજ સુધારણા, સમાજ એકતા માટે યોજાયેલ સંમેલનમાં સમાજના મોભીઓ હાજર રહ્યા હતા, ધારાસભ્ય, સંસદ સભ્ય હાજર રહ્યા હતા અને જે કામ લઈને સમાજના વડીલો, આજે આ વિસ્તારના વડીલો આગળ આવ્યા છે, એ કોઈ મામૂલી કામ નથી, કારણ કે સમાજ કેટલી પ્રકારના માણસો હોય, કોઈ આમ પણ બોલે, કોઈ આમ પણ બોલે, અને એ બધું સહન કરીને સમાજની સમૃદ્ધિ માટે, આવનાર પેઢીના સારા ભવિષ્ય માટે જે ભગીરથ કાર્ય લઈને બહાર આવી રહ્યા છે ઠાકોર સમાજના આગેવાનો, અને જે લોકો આ સંમેલનમાં આવી નથી શક્યા તે તમામ લોકોએ તેમના સમાજના એક બેન જે સાંસદ છે તેમને સાંભળવા જોઈએ. ગેનીબેને જે વિષયો ઉપર પ્રકાશ પાડ્યો છે એ કોઈ સામાન્ય વાત છે નહીં અને સમાજનું બીજું એક પાસું છે ટીકા ટિપ્પણી. પણ આ વિષયોમાં ગંભીર થવાની જરૂર છે. આવનાર સમય ખૂબ કોમ્પિટિશનવાળો આવવાનો છે, મૂડીવાદ વધતો જાય છે, તારે જે સમાજના આગેવાનો એમના અનુભવના આધારે જે કંઈ વાતો કરી રહ્યા છે અને યુવાનો જાગૃત થઈ રહ્યા છે અને સૌથી વધુ જાગૃતિ બહેનોમાં લાવવાની જરૂર છે અને બહેનોએ ખાસ આ વિડીયો જોવો જોઈએ અને દરેક નાગરિક સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. જે પ્રકારે ગેનીબેને નશા બાબતે, અંધશ્રદ્ધા બાબતે અને સમાજની કુરીતિઓ બાબતે પ્રકાશ પાડે છે અને જે નિખાલસ બે ધડક બોલવાની છટા છે એ દરેકે કેળવવી પડશે અને સમાજને કઈ રીતે આગળ લઈ જવો એ બાબતે એકમેકના સાથે ખભે ખભા મિલાઈને આ ભગીરથ કાર્યને આગળના આગળ ધપાવવું પડશે. તો સાંભળો ગેનીબેનને અને આ વિડીયો તમારા સમાજને, દરેક જે સમાજ છે, જે પછાત છે, વિખરાયેલો છે, દરેક સમાજે જોવાની જરૂર છે.
10 ગામ બિન રાજકીય એકતા સમિતિ આયોજિત સમાજના સુધારા માટે કરીને આપ સૌને આમંત્રિત કર્યા છે. આ 10 ગામના સુધારા માટે કરીને જેણે ભેગા કર્યા છે એવા માજી સરપંચ અને આયોજક એવા ભાઈ શ્રી નટુજી ઠાકોર, આયોજન કરવામાં જેણે સાથ સહકાર આપ્યો છે એવા તમામ આયોજકો, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ રાજકીય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. ટાઈમ આપેલો હતો એ 12 વાગ્યાનો કાર્યક્રમ ચાલુ થાય છે 2 વાગે, એટલે આ પ્રમાણે કાર્યક્રમ ચાલે તો 5 વાગે પાર આવશે કે નહીં એ સવાલ. છતાં નટુજી અને એમની ટીમે આ સમાજના સૌ અગ્રગણી આગેવાનોને એકઠા કરીને સમાજમાં સુધારા લાવવા માટેનો એમણે જે પ્રયત્ન કર્યો છે એ બદલ સ્ટેજના આગેવાનો વતી હું નટુજી અને આ 10 ગામના સૌ આગેવાનોને દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ સિદ્ધિ મેળવવી હોય અને કોઈ પણ ક્રાંતિકારી નિર્ણયો લેવા હોય તો એ નિર્ણયો એકના એક દિવસે લેવાતા નથી. એના માટે કરીને સમાજના શ્રેષ્ઠીઓ હોય, સમાજનો બુદ્ધિજીવી વર્ગ હોય, સમાજનો શિક્ષિત વર્ગ હોય, સમાજના સંતગણ હોય, આ બધા જ્યારે એકઠા થતા હોય ત્યારે આપણે એની અંદર એ સુધારો જે લાવવા માંગતા હોઈએ એની અંદર સુધારો આવતો હોય છે. 10 ગામે 11 મુદ્દાઓ સાથે એમણે આ સુધારા લાવવા માટેના પ્રયત્નો કર્યા છે અને પ્રયત્નો એનો મુખ્ય ઉદ્દેશ છે એ સમાજમાં ખર્ચા કઈ રીતે કપાય અને સાદગીથી કઈ રીતે પ્રસંગો થાય, જે નથી કરવાનું એ ના થાય તો કાફી. એ પ્રમાણે સંચાલકોએ કોઈ પ્રસંગો હોય તો એની અંદર ડીજે, કોઈ ધાર્મિક કે લગ્ન પ્રસંગમાં એ હમણાં આપણે એન્ટ્રી કરાવતા હતા, બેન્ડ બાજા વાગતા હતા, ખૂબ સારું નાચતા હતા. એ મનોરંજન માટે એ ખૂબ જરૂરી છે. પણ અમે 10-15 વખત ના પાડી તો આ સ્ટેજ ઉપર આજે ડીજે બંધ ના થયું તો ભવિષ્યમાં કઈ રીતે કરશું? કે કમસે કમ જે એન્ટ્રી ખૂબ સારી રીતે કરાવી રહ્યા છે, ખૂબ સારું વગાડી રહ્યા છે અને નેચરલી છે કે જેના હિસાબે રોજગારી પણ મળે અને જે એક આપણને કહેવાય એક આરોગ્યની દ્રષ્ટિએ કે એક વોઇસ કે જે ખૂબ શરીરને નુકસાન કરે છે, એમાંથી બહાર નીકળવા માટે જે આ ડીજે માટે પ્રતિબંધ મૂક્યો છે એ હું ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એનું કારણ કે આ ડીજે વસ્તુ એવી છે કે એ ટેકનોલોજી એની થાકે જ નહીં. હવે તમે વગાડે વગાડે કરો તો પછી રમવાવાળા તાનમાં આવીને રમ રમ કરે તો એ આરોગ્ય ઉપર ને એના ઉપર અસર પડે કે ના પડે? એટલે જેટલું શારીરિક રીતે એટલે પોતાના શ્રમથી બગાડે એ ખૂબ જરૂરી છે. બીજું, આજે મુદ્દાઓ મૂક્યા છે એ અહીંના કોઈ આગેવાન જયંતિભાઈ કે એ એમની રીતે વાંચીને વાત કરશે, પણ હું આપ સૌને વિનંતી કરવા બનાસકાંઠામાંથી એટલા માટે આવી છું. ઋષિ ભારતી બાપુ ચિંતા કરતા હતા કે બેન, અહીંયા ભૂતકાળની અંદર મ્યુનિસિપાલિટીના મેયર આપણા બન્યા હોય, આપણી એટલી બધી અહીં મિલકતો હતી, અહીંયા ખૂબ રાજકીય રીતે સમાજની પકડ હતી અને સમાજ આર્થિક સદ્ધર હતો. અને ક્યાંક ને ક્યાંક ખોટા ખર્ચામાં આવીને ક્યાંક જમીનો વેચાઈ રહી છે, ક્યાંક ખોટા ખર્ચા થયા છે અને એના હિસાબે સમાજ એ દિન પ્રતિદિન આર્થિક રીતે ક્યાંક ને ક્યાંક આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત થઈ રહ્યો છે. તો આ ન થાય એના માટે કરીને આ 10 ગામના આગેવાનોએ એ ખૂબ સારું કરવા માટેના પ્રયત્નો કર્યા છે. અમે હમણાં ઋષિ ભારતી બાપુ, અમે ઠાકોર સમાજના બંધારણ માટે છેલ્લા 2-3 મહિના મજૂરી કરી. આમાં તમે કોઈ પણ બંધારણ કરો અને કોઈ પણ સમાજનું કામ કરો તો એકલા આગેવાનો કે કોઈ ઘણા કાંઠા લોકો તમે આ વસ્તુ કરવા માટેનો પ્રયત્ન કરશો તો એનો કડક રીતે જેનો અમલ થવો જોઈએ એ અમલ થવામાં ક્યાંક ને ક્યાંક તમને તકલીફ પડશે. પણ એ છેલ્લામાં છેલ્લો નાનામાં નાનો માણસ હોય એને પણ વિશ્વાસમાં લ્યો કે ભાઈ એક સમય એવો હતો કે આપણે ખર્ચાઓ કરીએ તો ખર્ચાઓ પરવડાય એવી સ્થિતિ હતી, વસ્તી ઓછી હતી, પ્રસંગોમાં સાદગી હતી. અને હવે એકાને દેખા દેખી જે વસ્તુ નથી કરવાની એ વસ્તુ ના થાય તો સમાજ એકાબીજાનો વાદ ન લે, અને વાદ ન લે એટલા માટે આજે બહેનો મોટી સંખ્યામાં હાજર છે. એમને પણ મારી વિનંતી છે કે આ સમાજે બંધારણ કર્યું ને એ બંધારણમાં સાથ સહકાર આપજો. સૌથી મોટો અગત્યનો ફાળો મહિલાઓનો છે, કેમ કે આ દેખા દેખી ખોટા ખર્ચામાં સૌથી વધારે રોલ હોય તો એ મહિલાઓનો હોય છે. ઘણા કપડાં લેવા, ઘણી ખરીદી કરવી, ઘણી બિનજરૂરી વસ્તુઓ લેવી, અને ખરીદી એવી કરો કે જે કઠણ સમયે તમારી એક આર્થિક જે પરિસ્થિતિ છે એક ચડાવ ઉતારનો ભાગ છે અને ચડાવ ઉતારના ભાગના કારણે ધારો કે તમે લાખ 2 લાખના કપડાં લીધા તો એ કઈ આપણાને કટોકટી થાય કે ગમે એવી પરિસ્થિતિ એ આપણે કથળે, એ ટાઈમે કપડાં વેચવા ના જવાય, એ ટાણે વાહન વેચવા ના જવાય, એ ટાણે બિનજરૂરી વસ્તુ જે ખરીદી કરી હોય એ વેચવા ના જવાય. પણ તમે કરકસર કરીને એક તોલું હોનું લીધું હોય કે 500 ગ્રામ ચાંદી લીધી હોય કે દીકરીને આપી હોય તો એને ગમે એ પરિસ્થિતિ હોય ને એ ટાઈમે એને કોઈ દીકરાને ભણાવવો હોય કે પ્રસંગ કરવો હોય તો એ ટાણે કામ આવે. એટલે મહેરબાની કરીને આ બંધારણમાં સૌથી વધારે ફાળો એ બહેનો આમાં મદદ કરે. નહીંતર અમારે એ બાજુ કહેવત છે કે અમારે એ બાજુ ભેંસ વેચવી હોય ને તો એમાં ચાલે તો બહેનનું જ. એ ઘરે ભેંસ વેચવી હોય તો એ વ્યક્તિગત રીતે કોઈ પુરુષ એ એમ દિનેશભાઈ, આ સમાજના પ્રસંગો કે ઘરના પ્રસંગો કરવામાં સૌથી મોટો ફાળો એ નિર્ણય લેવામાં પરિવારમાં બહેનનો સૌથી મોટો ફાળો હોતો હોય છે. એટલે તમામ બહેનો આ સમાજે બંધારણ જે મૂક્યું છે એમાં સાથ સહકાર આપવાનો હોય અને આને પાલન કરવાનું હોય તો ઊંચા હાથ કરીને આને સમર્થન આપો એવી વિનંતી કરું. આ બહેનોને વિનંતી કરું છું. વાહ ભાઈ, અમારા પક્ષ તરફથી, મહિલાઓ તરફથી છૂટ આપી છે હો દિનેશભાઈ, કે આ બંધારણ સમાજે જે નક્કી કર્યું અને ખર્ચા કાપવા માટેની વાત કરી એમાં સૌથી વધારે મદદ એ બહેનો કરશે. હું બહેનો વતી તાળીઓ પાડીને એમનું સન્માન કરો ભાઈ. હવે આ વિભાગ વેચવા પડશે. તમે બધા અમારા ઉપર લાખો છો કે આ તો બહેનો ધનશ્રદ્ધામાં ઓલું કરે, ખોટા ખર્ચા કરે, એટલે અમે અમારાથી શરૂઆત કરી કે નહીં કરીએ. હવે તમારે ના કરવાનું હોય ના કરજો, પાર્ટીઓ ના કરતા, પછી ના કરવાનું હોય ના કરતા, બધું જ પાર્ટીઓથી કરીને, બોર્ડેથી કરીને, ખોટા ખર્ચાઓથી કરીને, વરઘોડાથી કરીને સૌથી વધારે પાર્ટીઓમાં પૈસા એ સમાજના જાય છે. કે આ ખારું કમાણા હોય તો કે હેડો હવે આજ તો પાર્ટી કરવી છે. એટલે પાર્ટી કર્યામાં એક કરે, બે કરે, ત્રણ કરે, એ નુકસાનને એમાંથી બદીઓમાં વધારો બાપુ થાય. ત્યારે આ અંતે તો સમાજની ચિંતા એક જ છે કે કઈ રીતે બદીઓમાં ઘટાડો આવે, જે પ્રસંગો કઈ રીતે હાજગીપૂર્વક થાય અને સમાજ શિક્ષણમાં કઈ રીતે આગળ વધે. બનાસકાંઠા અને પાટણ એ અમે 4 મહિના પહેલા ધારાસભ્યોને બોલાયા, માજી ધારાસભ્યોને બોલાયા, અગ્રગણ્ય આગેવાનોને બોલાયા, વિવિધ સંગઠનોને બોલાયા, ભજન હોય, સમૂહ લગ્ન હોય, સેના હોય, તમામ સમાજમાં જેટલા સંગઠનો ચાલે એ તમામ સંગઠનના વડાઓ બોલાયા. એમ કરતા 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 દરેક તાલુકા વાઇઝ મિટિંગ કરી, તાલુકા વાઇઝ મિટિંગ કરીને 1000 1000, 1500 1500, 2-2 હજાર માણસો બોલાયા. એમ કરતા કરતા આ 4/1/2026ના રોજ એ બનાસકાંઠા અને પાટણ આ બે ઠાકોર સમાજના લગભગ 15 તાલુકાઓનું બંધારણ એ આ ચોથી તારીખે 4/1/2025ના રોજ, 26ના રોજ અમલમાં આવવાનું છે. અને એમાં એ બંધારણ કઈ રીતનું છે એમાં ઋષિ ભારતી બાપુને તો આમંત્રણ આપ્યું છે, પણ આ રોહિતભાઈ તમારા સ્ટેજમાં તમામ આ સ્ટેજ ઉપર બિરાજમાન છો એ બધા એક દિવસ એ બનાસકાંઠામાં 4/1/2026ના રોજ આવજો. એ 15 તાલુકાનું બંધારણ એવું છે કે એ બંધારણ અમલમાં 100% આવવાનું છે અને એના હિસાબે સમાજને લાખોનો નહીં પણ કરોડો રૂપિયાનો ફાયદો એ બનાસકાંઠા અને પાટણ ઠાકોર સમાજને થવાનો છે. અમે મુદ્દા સીમિત લીધા છે. એક સમાજ એક રિવાજ, એક રિવાજ એ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ એ શ્રેષ્ઠ સમાજ. આ રીતે અમે એનું સ્લોગન બનાવીને એનું બંધારણ અમલમાં મૂકવા માટેનો પ્રયત્ન કર્યો છે. અને નવગણજીને ખબર છે કે બનાસકાંઠા અને પાટણ એ ધારશે ને તો એ ક્રાંતિ લાવશે જ. કેમ કે એ બાજુ એક વખત સમાજે નક્કી કર્યું હોય તો એ પાલન કરવા માટેની જવાબદારી એ તમામ રાજકીય આગેવાનો, પક્ષો, સમાજો અને એના બુદ્ધિજીવી વર્ગ, વિવિધ સંગઠનો તમામ એ કામ હાથમાંથી ઉપાડી લે છે. અને ઉપાડી લેશે એટલા માટે કરીને એનું બંધારણ જે છે એ અમલમાં મુકાય છે. આમ તો અમદાવાદ તો આર્થિક નગરી કહેવાય, જેમ આપણા દેશની આર્થિક નગરી મહારાષ્ટ્ર મુંબઈ ગણાય, એમ આપણે ગુજરાતની આર્થિક નગરી અમદાવાદ ગણાય. પણ અમદાવાદ ગણાય ત્યારે એમાં આપણે શું મેળવ્યું ને શું ગુમાવ્યું, આપણે મેળવ્યું કેટલું અને ગુમાવ્યું કેટલું. આજે આપણી કરોડો અબજોની જમીનો એ ક્યાંક ને ક્યાંક એ જે આપણે માલિક હતા એ હવે આજે દિન પ્રતિદિન માલિક મટતા જાય છે. આજ મને આ રોહિતભાઈ હોય કે દિનેશભાઈ હોય કે આપણા સ્ટેટના આગેવાનો બધા જે આર્થિક સદ્ધર છે એ પણ આ ધારો કે જેણે વેચી છે ને એને પાછી લેવી અઘરો વિષય છે. તમે 2-5 વીઘા, 1-2 વીઘો જમીન વેચી હોય તો આ સ્ટેજ ઉપર બેઠેલા એ ના લઈ શકતા હોય તો સામે બેઠેલા એ પ્લોટ લેવો પણ અમદાવાદની અંદર અત્યારે અઘરો છે. અને એટલા માટે કરીને આ ચિંતા એ બધાની સામૂહિક છે. એમાં ખૂબ સારા બંધારણના મુદ્દા પણ લીધા છે. એ મુખ્ય મુદ્દાઓમાં જે લગ્નમાં અમે એ બાજુ જે 2-3 મુદ્દાઓ લીધા ને આમાં એનો પણ સમાવેશ છે કે તમે કોઈને પહેરામણી કરો તો પહેરામણીના કપડાના બદલે જે તમારી આર્થિક સદ્ધરતા છે એ પ્રમાણે તમે રોકડમાં આપો. અમે એ બાજુ 2-3 કોમન મુદ્દા છે એ હું વાત કરીને મારી વાત પૂરી કરું કે અમે એ બાજુ લગ્નમાં જે આપણે દાગીના લઈ જવાની જે પ્રથા છે, દાગીના એટલે અમારે એ બાજુ હમાવો કે પછી પટલું કે આ બાજુ આપણી ભાષામાં કહીએ તો દાગીના શું કહેવાય? આ બાજુ તમે શું કહો છો કન્યાને લઈ જવાના?
દેજ. દેજ તો દીકરીને આપવાનું હોય, વરરાજા લઈને જાય લગ્નમાં એને શું કહેવાય? જાન લઈને વરરાજા કન્યા માટે દાગીના લઈ જાય એને શું કહેવાય? જે દહેજ લઈ જાય એ અમારે એ બાજુ આ નવા બંધારણમાં 1 લાખ રૂપિયાની મર્યાદા નક્કી કરી છે કે ભાઈ બુટી લઈ જવાની, ચાંદીનું મંગલસૂત્ર લઈ જવાનું અને પગની ઝાંઝરી, એટલે 1 લાખની અંદર દહેજ તૈયાર થઈ જાય. કોઈને જમી અડાણી મૂકવી પડે નહીં અને કોઈને વ્યાજે પૈસા લાવવા પડે નહીં. એવી જ રીતે અમે મામેરામાં એવું કર્યું કે ભાઈ મામેરામાં દીકરીનું મામેરું તમે લઈને જો તો તમારે જાહેરમાં 1-1.5 લાખ રૂપિયા મૂકવાના. તમારે ખાનગી રીતે તમે આર્થિક સદ્ધર હો તો 5 લાખ આપો, 20 લાખ આપો, સોનું આપો, ચાંદી આપો, પણ જાહેરમાં જે એને ઢાલ ભરવાની હોય એમાં જાહેરમાં 1.5 લાખ સિવાય વધારે રકમ મૂકવાની નહીં, જેથી કરીને ગરીબ અને પૈસા વચ્ચેનો જે ભેદ છે ઊંચ, આમાં એકને ઘણું મામેરું આવે ને એકને ઓછું આવે, એટલે ક્યાંક ને ક્યાંક સમાનતા અને જે એકાબીજી દીકરીને મન દુઃખ ન લાગે એના માટે કરીને 1.5 લાખ રૂપિયા જ એ જાહેરમાં મૂકવા. અને બીજું કે જે રોકડમાં પેરમણી કરવાની થતી હોય એ કોઈ કપડાં નહીં લઈ જવાના, તમામ રોકડ રકમ આપવાની, 500 આપે, 1000 આપે, 200 આપે. અને મરણ પ્રસંગ હોય, કોઈ પણ વડીલનું મૃત્યુ થઈ ગયું હોય તો અમારા નવા બંધા પહેલેથી છે અને ફરી છે કે ખીચડી, કઢી અને તેલ સિવાય બીજી કોઈ મીઠાઈઓ મરણ પ્રસંગે કરવી નહીં. આ પ્રમાણેનું એ બાજુ બંધારણ અમે આ ચોથી તારીખે અમલમાં મૂકવાના છીએ. અને એના હિસાબે અમે આંકડો જે લમસમ નક્કી કર્યો ભાઈ મનોજભાઈ, લમસમ આપણે બનાસકાંઠા અને પાટણ એટલે સૌથી મોટો સમાજ ત્યાં વર્ષે હું માનું છું ત્યાં સુધી એક એક જિલ્લાની અંદર 50-50 કરોડનો ફાયદો થવાનો છે, 50-50 કરોડનો. ખાલી આમ નોર્મલ ગણીએ ને, નોર્મલ આમ તો વધારે, પણ નોર્મલ ગણીએ તો પણ આ પ્રમાણે એ ફાયદો થવાનો છે. ત્યારે આ 10 ગામના આગેવાનોને હું ખૂબ અભિનંદન આપું છું કે એમણે શરૂઆત કરી છે. આમ તો જ્યારે સમૂહ લગ્ન બનાસકાંઠામાં કર્યા ને એ ટાઈમે પહેલામાં પહેલા અમદાવાદના સમૂહ લગ્ન સમિતિ અહીંયા 10-15 દાડા રોકાણે ત્યારે ત્યાં બનાસકાંઠાના સમૂહ લગ્ન થયા હતા. તમે તો પ્રેરણા સ્ત્રોત છો, તમારે તો વર્ષો પહેલા જે તમે સમાજને રાહ ચીંધ્યો છે અને જેને રાહ ચીંધ્યો તો એ ક્યાંક ને ક્યાંક છેલ્લા 10, 15, 20 વર્ષની અંદર જે પ્રગતિ કરવાની હતી એ ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવી છે અને રૂકાવટ ના આવે એના માટે કરીને આજે આ સ્ટેજના જે આગેવાનો છે ને, આટલા આગેવાનો ભેગા થાય અને વર્ષે આ 10 ગામોને આ બંધારણ નક્કી કર્યું, એમાં જો આ નક્કી કર્યું છે એ પ્રમાણે પાલન થશે તો આ સમાજના આગેવાનો આજે સ્ટેજ ઉપર આ બનાસકાંઠામાં આટલા આગેવાનો રોહિતભાઈ એક ઠેકાણે ભેગા થાય ને તો તો તમે કહો એટલા સુધારા અમે લાવી શકીએ. પણ છતાં સમાજની ચિંતા કરીને આજે બેઠા જે જવાબદારો એના માટે એક એક કલાક અગત્યનો છે અને એક એક કલાક અગત્યનો હોવા છતાં આ સમાજની પ્રગતિ માટે એમણે એમનો અમૂલ્ય ટાઈમ આપીને અહીંયા તમને બધાએ જે આમંત્રણ આપ્યું એ આમંત્રિત થઈને સમાજના સારા કામમાં આગળ વધવા માટે ને એમને મદદ કરવાની પ્રેરણા પૂરી પાડવા માટે એમણે પહેલ કરી છે. બાપુ તો ખૂબ ચિંતા કરે છે, મને કે બેન કે આ બાજુ સદારામ બાપુ, માધાંતર બાપુ અને આ ચાર ધર્મો સમાજ ભેગો થઈ જાય અને ઠાકોર સમાજ એક વર્ગમાં કે 5-10 વર્ગમાં જે અત્યારે જે આ કામ શિક્ષણનું આ ભાઈ મનોજભાઈને નવઘણજીને એમને હું અભિનંદન આપું કે એમને કન્યા કેળવણી માટે અત્યારે અમદાવાદ આ તો તમારા બધાને વ્યવસ્થાઓ મળે છે, પણ પાટણ ને બનાસકાંઠા જેવા પછાત જિલ્લાઓમાં આજે આપણા સમાજની દીકરીઓને ભણાવવા માટે હોસ્ટેલોનું નિર્માણ થઈ રહ્યું છે અને હોસ્ટેલોનું નિર્માણ થઈ રહ્યું છે. તો આજે આ તમે એમ માનો કે હમણાં આપણે માણસા પ્રોગ્રામ હતો તો ત્યાં માનસી નામની દીકરી આપણા સમાજની કે જ્યાં નાસા જે વિજ્ઞાન અને અમેરિકામાં નાસામાં ઠાકોર સમાજની દીકરીને વિજ્ઞાન ક્ષેત્રે અભ્યાસ કરવા માટેનો મોકો મળે. બહુચરાજીમાં ધારા નામની દીકરી એ આ પાયલોટનું ટ્રેનિંગ લે અને અહીંયા હમણાં મને કીધું કે બેન અમારા એક દીકરો એ વિદેશમાં ભણીને આવ્યો છે. હવે આજે આ દીકરીઓ માટે આપણે અભિનંદન આપવા પડે કે જે નાસામાં વિજ્ઞાનની ટ્રેનિંગ લઈને આવી હોય, પાયલોટની ટ્રેનિંગ એ ઠાકોર સમાજની દીકરી લેતી હોય, આ દીકરીઓના નામે આપણે ગૌરવ લેવાનું થાય. અને આ એક બે દીકરીઓ નહીં, આવી અનેક દીકરીઓ તૈયાર કરવી પડશે. આપણે અંધશ્રદ્ધામાંથી દૂર રહેવું પડશે. વળી પાછો હમણાં મહિનાથી તો ચાલે છે, ભાઈ મેં મારા સમાજને અંધશ્રદ્ધામાંથી નીકળવાનું કીધું, એમાં બીજાને ઊંઘ નથી આવતી. અને ઊંઘ એટલા માટે નથી આવતી કે સૌથી મોટો ગ્રાહક જે કસ્ટમર કહેવાય ને, આવક વાળો સમાજ આ છે. તો આ સમાજ અંધશ્રદ્ધામાંથી નીકળી જાય તો તો બધા બીજાને તો ઘણી બધી તકલીફો પડે અને તકલીફો પડે એટલા માટે કરીને અને આ રાજકીય આગેવાનો, ધારાસભ્યો બેઠા છે, સંતો બેઠા છે, બધા વિક્રમભાઈના બધા જવાબદાર આગેવાનો બેઠા છે. તો હું એક પ્રશ્ન કરું છું. પ્રશ્ન મનોજભાઈ કરું કે ના કરું? કરવા માટેની છૂટ છે ને બાપુ?
સમાજના આગેવાન થઈએ એ ટાઈમે આપણે સમાજને અનેક વાતો કહીએ છીએ કે ભાઈ, અડધી રાતે મારો દરવાજો ખખડાવજો અને હું ઠાકોર સમાજના આટલા વોટ છે ને એટલા માટે કરીને કોઈ પણ પક્ષની ટિકિટ માંગુ છું અને મારો સમાજ આવડો મોટો છે એટલે મને ટિકિટ મળવી જ હોય. આવા દાવા અમે બધા કરા છે કે નથી કરતા? કરીએ છે કે નથી કરતા? પછી ચૂંટાણા પછી ટિકિટ મળી ગયા પછી ધારાસભ્ય થાય, સંસદ સભ્ય થાય, સરપંચ થાય, જે એની માગણી હોય એ સમાજ પૂરી કરે તો બધા સમાજનો એજન્ડા હોય. અને શાના માટે તમે રાજકારણમાં આવ્યા છો? સમાજ સેવા માટે આવ્યા છો, લોકોની સેવા માટે આવ્યા છો, તો એ મુદ્દો તમારે અગ્રેસિવ રહેવા જોઈએ કે ના રહેવા જોઈએ? તમે વ્યસન મુક્તિના નામે નેતા છો તો તમારો વ્યસન મુક્તિનો મુદ્દો એ સમાજમાં વ્યસનો દૂર ન થાય ત્યાં સુધી તમારા મોઢેથી બુલંદ એ રહેવા જોઈએ કે ન રહેવા જોઈએ? રહેવા જોઈએ. અને બીજું બાપુ કે નેતા થયા પછી કોઈ પદ ઉપર આવ્યા પછી બીજી વખત ચૂંટાવા માટે સમાજ કે બીજા વોટ આપશે કે નહીં આપે એ બધી પરવા કર્યા વગર તમારે દારૂડિયાને કાંઈ ના કહી શકાય વોટના બીકને કારણે, તમારે બુટલેગરોને કાંઈ ના કહી શકાય વોટના થતા રહે એટલા માટે, તમારા સમાજમાં ખોટું કરતા હોય એને ખોટું ના લાગી જાય એના માટે તમારે કાંઈ ના બોલવું. અને સમાજ એ અંધશ્રદ્ધામાં ધકેલાતો હોય અને સમાજનું શોષણ થતું હોય તોય તમારે કંઈ ના બોલવું. તો તમને ધારાસભ્ય શા માટે બનાયા? તમને સંસદ સભ્ય શા માટે બનાયા? તમને સરપંચ શા માટે બનાયા? તમને કોઈ સંગઠનના નેતા શા માટે બનાયા? એટલે બીજું કોઈ બોલે કે ના બોલે, પણ જ્યાં સમાજનું શોષણ થતું છે ત્યાં વોટ બેંકની રાજનીતિ કર્યા વગર, કોઈ પણ પરવા કર્યા વગર ગેનીબેન ઠાકોર એ ભૂતકાળમાં બોલ્યા છે, ભવિષ્યમાં બોલી રહીશું અને આવનાર સમયમાં વર્તમાનમાં પણ બોલીશ. જ્યાં પણ મને એમ લાગતું છે કે સમાજને કે લોકોને આનાથી નુકસાન થઈ રહ્યું છે, એમાં કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર જ્યાં પણ બોલવાનું છે એ ખુલ્લા મનથી બોલીશ. એટલે મહેરબાની કરીને જેને ટીકાને ટિપ્પણી કરવી હોય એ પોતાનો લોકશાહીની અંદર એ સ્વતંત્ર અધિકાર છે, પણ એ બહુ લાંબો સમય નહીં ચાલે. આજે સત્ય છે એ વસ્તુ સત્ય રહેવાની છે. અને તમને પણ આ બધાને કહું છું કે કોઈ પણ પ્રગતિ માટે, કોઈ પણ ક્ષેત્ર માટે એ ટૂંકા રસ્તા યોગ્ય નથી અને કોઈ પણ પ્રગતિ માટે એ પરિશ્રમ જરૂરી છે. અને જો પ્રગતિ વગર, પરિશ્રમ વગર એમને પ્રગતિ થતી હોત તો આપણે આપણી દીકરી માનસીને છે કે અમેરિકા ના મોકલવી પડી હોત, આપણે તારા જેવી દીકરીને પાયલોટના ટ્રેનિંગમાં ના મેળવી પડી હોત. પણ ટૂંકા રસ્તા એ ટૂંકા જ હોય છે, એનો એન્ડ પણ તરત જ હોતો હોય છે. અને મજબૂત પરિણામ લાવવા માટે એક મજબૂત પાયો સમાજના આગેવાનોએ નાખવો પડશે, બુદ્ધિજીવી વર્ગે નાખવો પડશે અને એનું અનુકરણ કરવા વાળો જે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં સમાજ છે, લોકો છે, એને સાચા રાહે લાવવા માટેનો પ્રયત્ન એ દરેક સમાજે અને આપણે ખાસ કરીને ઠાકોર સમાજે લાવવો પડશે. આ જેણે આ બંધારણ ખરા સરસ મજાનું બનાવ્યું છે, એ બંધારણનો પૂરેપૂરો અમલ થાય અને આવનાર સમયની અંદર આ ઠાકોર સમાજ એ બીજાની હરોળમાં સન્માનભેર અને દરેક ક્ષેત્રની અંદર ધંધામાં, રોજગારમાં, શિક્ષણમાં અને આર્થિક રીતે ખૂબ આગળ વધે એ શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.